આપણે નહીં બકતા. અરે કે બેટા શું થયું? નહીં નહીં પપ્પા, આપણને નહીં પોહાણ થઈ, એકચ્યુઅલી મને રાકેશ સાથે નહીં ફાવે. કે પણ બેટા શું થયું? જોને ગોર બાપા કેવું બોલ્યા? કે શું બોલ્યા? કે ગોર બાપા એમ કીધું પતિના પગલે ચાલવું એ પત્નીનો ધર્મ છે. અરે બેટા એ તો છે જ. તા કે વાત સાચી પપ્પા, પણ મારથી નહીં ચાલી શકાય. તા કેમ? તા કે મારો પતિ હેલ્પર છે, રોજ થાંભલે ચડે, મારે કેટલેક થાંભલે ચડવું? નગર એક ગામમાં એક ભાભો રહેતો હતો. ગામ હોય ત્યાં એક ભાભો હોય, ભાભો હોય અને ડોશી હોય, ડોશી વગેરે ભાભો નો છો હોય. આ ખાસ તમારે નોંધ જ રાખવાની આપણે. પણ ભાભો જીતુભાઈ એવો પરાકાષ્ઠ, એની શેરીમાં કોઈથી ગળાય નહીં ભાઈ. જે નીકળે કોણ આવ્યો એ હાલે પાસો પાસો, કૂતરું ન ગળીએ કે કૂતરું નીકળ્યું એટલે કૂતરાના કૂતરાના પાછલા ટાટિયા ભાંગી ગયા હોય. કઈ ભાંગલું કૂતરું આમ લીટા પાડતો પાડતો નીકળે, ઢળાતો ઢળ માની લે ગામ જ એમ કીધે ભાભાના ઘા. હવે તમે સાંભળો, આમ કૂતરું દોડ્યું આવતું હોય, કૂતરું દોડ્યું આવતું હોય તમે ફરફરતી લાકડીનો ઘા કરો, કૂતરું સામું આવે છે અને તમે છૂટી લાકડીનો ઘા કરો તો કૂતરાના આગલા પગ ભાંગે પાછલા? સામું દોડ્યું આવતું હોય અને લાકડીનો ઘા કરો, આગલા જ ભાંગે ને. આ ભાભો વાહેલા ભાંગી નાખતો. બોલો, ઊંધું જ કરવું પછી શું છે તમને? હવે તમે એ કહેશો પાછલા કેમ ભાગે? તો જો તમને કહું, દક્ષિણી ફિલ્મ આપણે જોઈએ ને, હે હીરો આમ જેસીબી ને આમ મારે તો જેસીબી ના કટકા થઈ જાય. આપણે એમ થાય કે આ હશે ક્યાંનો આ, અને આમ પગ પસાડતા ધરતીમાં તરડા મળે પડવા થાય. પછી આમ લાકડીનો ઘા કરે ખબર, છરાડ છરાડ, એની તો ગોળી આપણને પછી દેખાય. આમ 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 જાતે તો ઠેક દી નાટી કરી નાખી. મારા દીકરા કેમ આપણી પાસે એમાં ભાભો લાકડીનો ઘા કરે, કૂતરું આવતું હોય એટલે છડાપ છડાપ લાકડી ફરતી જાય હો. એ હામું આવતું કૂતરાનો લાકડીનો આગલો શેડો કૂતરાના મોઢામાં લાગે એટલે કૂતરો આટી મારી જાય. આમ પાછો ફરે તો પાછલો લાકડીનો ભાગ કૂતરાના વાહેલા પગ ભાંગી નાખે. પછી તો પ્રખ્યાત થઈ ગયો ભાભો. શેરીમાં નીકળાય ને ગાળું દેવાની, કૂતરાથી ન નીકળાય. એ ભાભો મરણ પથારીએ પડ્યો. છેલ્લે શ્વાસ, છોકરાઓ આવી ગયા દોડીને, બે ભાઈઓ બે ભાઈઓ હતા તોપના ગોળા જેવા. એટલે છોકરાઓને કીધું, દીકરાઓ બેટા. હા બાપા, બસ મારો અંત આવ્યો છે. તક બાપા જલ્દી કરાય.
વાર ન લગાડો બાપા, તમે દુખી થાવ એ અમારથી જોવાતું નથી બાપા. એમ નહીં બેટા, છોકરાઓ, આ ગામે મારું બહુ રાખ્યું છે. મેં કેવડું ખરાબ વર્તન કર્યું છતાં ગામે કોઈ દી મારી આબરૂ નથી કાઢી. આ ગામનો આભાર માનું. પણ બેટા મારા ગયા પછી મારી પાછળ એવું કાર્ય કરજો કે ગામને એમ થવું જોઈએ કે આ ભાભો બહુ સારો હતો, આ છોકરાનો બાપ બહુ સારો હતો, એવું વાહે થવું જોઈએ. તો કે એ બધું કરશો તમ તારે, તમે સટકો. છોકરાએ પાણી પાયું, બાબો ગુજરી ગયો, બારમું તેરમું વયું ગયું. અને પછી બે ભાઈઓ બાપુ બેઠા એક દી, એટલે કીધું કે ભાઈ કે હા, કે આપણી ઉપર ભગવાનની ખૂબ કૃપા છે, બાપા ભલે કાંઈ ન કોઈ દી ભગવાનનું નામ લીધું, પણ બાપ કરતા બેટા હવાયા, આપણી પાસે ખૂબ સંપત્તિ છે. અને બાપાએ કીધું કે પાછળ એવું કામ કરજો ગામ વખાણ કરવું જોવે. તો આપણે આમ જુઓ, ભાગવત કથા કરીએ, રામ કથા કરીએ, સવારથી નવથી બાર ભાગવત કથા અને સાંજના ત્રણથી છ રામકથા. દસ દિવસ આપણે ડંકો વગાડી દઈએ, દસમે દિવસે યજ્ઞ રાખીએ, નવ દિવસની કથા, સાતમે દી ભાગવત પૂરું થઈ જાય અને એની અંદર પાંચ દિવસનો યજ્ઞ હાલે, પાંચ દિવસનો યજ્ઞ થાય, અહીંયા નવ દી પૂરા થાય અને અહીંયા યજ્ઞની પૂર્ણાહુતિ દસમા દિવસે હારે હારે ભેગી થઈ જાય. અને એ તમને કહું પંદર ગામનો ગામ ધવાડો બાઈન રાતે માયાભાઈનો ને એનો પ્રોગ્રામ. દસ રાત આપણી પાસે છે, રોજ એક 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 રાતે કલાકારો. સારું મોતે ભાગમાં હોય ને તો મળે. સૂરજ એને જ કહેવાય, ઉગતો હોય તોય ગમે અને આથમતોય જોઈ તોય ગમે. હે એમના માણા. એટલે બે ભાઈઓ કીધું કે તો આવો ડંકો મારી દઈ. ત્યારે મોટા ભાઈએ કીધું કે એ કરવામાં વાત હાશી ભાઈ, પણ એમાં બાપા નો હારા કહેવાય. કે કેમ? તો ગામ વાતું કરશે કે એનો બાપ ભલે ગમે એવો હતો પણ છોકરા બહુ હારા, વાહે કર્યું હારું, તો એમાં આપણે હારા થઈ. બાપા તો એમ કહેતા ગયા કે બાપ હારો હતો એમ ગામ કેવું જોવે. તો આવો ખર્ચો કરવાની જરૂર નથી. કે તો કે બાપા તો ખાલી લાકડી જ લેતા ને કૂતરા જ મારતા ને, કે હા આપણે ધોકા લ્યો. બાપા તો ખાલી ગાળ્યું જ બોલતા ને કે હા આપણે ધોકા લ્યો. કે એ વાત થાય છે તો આમાં ખર્ચો ન હોય. બે જણા રોજ રાતે ત્રણ પોટલી પી જાય અને લાકડી લઈને બજારમાં નીકળે, હામો આવે ને ગાળ્યું દે, હામો બોલે ને બબે લાકડી મારે. ઓલો તો એની હેરીનું જ રાખતું ને આ તો શોખમાં આવીને બરેડા મળ્યા બે નાખવા. ત્યારે એનું ગામ મળ્યું કહેવા કે આની કરતાનો બાપ બહુ સારો હતો. મારો કહેવાનો સૂર એ છે વાલા, હારું હવાયું કરશો તો હારું ગણાશે, નબળું હશે તો નબળું ગણાશે. પણ આવો જ્યારે તીર્થ ક્ષેત્રમાં અને આવું ભગવાન આશુતોષ મહાદેવનું મંદિર બની રહ્યું છે, આનંદેશ્વર મહાદેવ.